Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ઠીક જ હશો. તો આપણે મોર્નિંગ તો થઈ ગયું છે ને ચા અને ભાખરી આપણે નાસ્તો કરી લીધો છે. અને ધ્રુવંશભાઈ હમણાં અત્યારે જાગ્યા છે. અત્યારે વાગ્યા છે આઠ. અને ધ્રુવંશભાઈ જાગી ગયા છે ને મારે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે અને બપોરે પાછું ઘરે આવવાનું છે. ઘરે આવી કેમ કે મારે રેણિયા કટિંગનું કામ છે, લાવી છે, લેવા જવાનું છે. અને બપોરે જ આપણે કાંઈ ટિફિન બનાવ્યું નથી એટલે બપોરે પાછું ઘરે આવવાનું છે. અને અહીંયા જો સનશાઇન, આમ બધી લાઇટ જો, સૂરજને આમ વાતાવરણ બાકી એમ છે મસ્ત, બહુ ઠંડી ઠંડી છે, મજા આવે એવો છે. અને ચાલો આપણે આ ઓફિસે જઈએ, બે કન્ટિન્યુ. તો બપોરના દોઢ વાગી ગયા છે ને હું આવી ગયો છું ઘરે, કેમ કે એક વાગે મેં ડાયરેક્ટ અહીંથી આ જે એનું રણિયા કટિંગનું કામ હતું એ લેવા ગયા હતા. પછી અત્યારે દોઢ વાગી ગયો તો ઘરે આવ્યા. હવે જમવાનું મારે બાકી છે એટલે જમી લેવાનું છે. અને આ જો રેણિયા કટિંગનો આ એક ટાંકો લાવ્યા છીએ, તો અત્યારે પાછી લાઇટ નથી, હવે ક્યારે કરશે ખબર નહીં. હવે કેટલા વાગ્યાની લાઇટ ગઈ છે?
દસ વાગ્યાની.
દસ વાગ્યાની ગઈ છે. અને જો આપણું ખાવાનું બધું તૈયાર થાય છે, તો હાલો પેલા ખાઈ લઈએ. અને ધ્રુવંશભાઈ જો અમારા શાંત ઊભા છે અહીંયા, હા ડબ્બો લઈને, ધરતીનો ડબ્બો એ ભાગ્યા. હમણાં બધું વેખણ શીખણ કરશે ભાઈ. તો ચાલો પેલા આપણે ખાઈ લઈએ. જો આ ગાજરનો હલવો, અત્યારે ઠંડીમાં ગાજરનો હલવો મજા આવે હો ખાવાની, મસ્ત લાગે. હાલો તો આપણે ખાઈ લઈએ. હા જો કાલા કાઢે છે પપ્પા. હા શું કરે? હગલી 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 હગલી. જો કાલા કાઢે છે ને પપ્પા. હે હગલી હગલી. હા
ભટકાર્યું ને માથું.
બધાને ક્યાં સીતારામ, ક્યાં સીતારામ બધાને, સીતારામ કે બધાને. એ ભાગી ગયો જો, સાયકલ ઊંધી વાળ છે એ સાયકલ
હમ.
ગયો અંદર ભાઈ. ચાલો આપણે ખાઈ લીધું છે, હવે આપણે ઓફિસે જઈએ પાછા. તો હું આવી ગયો છું ઘરે, આઠ વાગી ગયા છે ને મારે ઓફિસથી રજા પડી ગઈ છે ને હું આવી ગયો છું ઘરે. ને ઘરે આપણે આવ્યા હતા તો આપણે દીવાબત્તી કરી નાખ્યા હતા માતાજીને જો. અને અહીંયા કંઈક ખાવાનું તૈયાર છે પડ્યો છે, શેનું શાક છે જોઈએ આપણે.
કંઈક પનીર કાજુ કંઈક લાગે છે, હવે કંઈ ખબર નથી, આઈડિયા નથી. લાગે છે પાલક પનીર હોય એવું લાગે છે મને. પાલક પનીર છે ને ગ્લાસ છે, ખબર નહીં, ખાઈએ પછી ખબર પડે. હમણાં મારો મોટો ભાઈ આવશે એટલે ખાવા બેસશું, કેમ કે એને કંઈ ખબર નથી કે હું બ્લોગ બનાવું છું, એટલે હું કાંઈ બ્લોગ હાથમાં લેતો નથી એમનો, કેમ કે ખબર પડી જાય એટલે આપણે કંઈ લેતા નથી. એટલે આપણે ખાઈએ પછી ખબર પડે કેવું બન્યું છે, પછી હું તમને કહું. ચાલો તો આપણે હવે ભાઈ આવે ત્યાં સુધી વેઇટ કરીએ, પછી ખાઈ લઈએ. અને ધ્રુવંશે જમી લીધું છે, બધાએ જમી લીધું છે. અને અત્યારે જો હું બહાર ગયો હતો, આપણે રેણિયા કટિંગનું જે આવે ને એમાં પોઈન્ટ નખાવા ગયો હતો અને પેટ્રોલ નખાઈને આવ્યો છું હમણાં જ ઘરે. ઘરે આવ્યો હતો એટલે જો પોણા સાડા નવ જેવું થઈ ગયું છે અને બધો જ રેડી છે. અને ધ્રુવંશભાઈ હમણાં હોવાનો છે, હોવાનો ટાઈમ થઈ ગયો છે. અને પનીર, પાલક પનીરનું શાક હતું, એક નંબર હતું, મસ્ત હતું, મજા આવી હતી ખાવાની. ભાઈને પણ મજા આવી, મને પણ મજા આવી. આજે રોટલી ઘટાડી દીધી હોય એટલું ખાધું મેં પાછું. હા, મજા આવી ગઈ. અને આજના વ્લોગમાં તો બસ આટલો જ છે.
The next day.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હાય હોપ કે તમે બધા ઠીક જ છો. તમારા ધ્રુવંશભાઈ જો આવી ગયા છે નીચે, જાગી ગયા છે, હજે જાગ્યો જ છે ભાઈ. શું છે દીકો? હમ શું થાય છે? શી કરે શી? હે, એના પગ હજી દુખે છે, હજી આમ હાલે લંગડા તો લંગડા તો. હાલ તો ધ્રુવંશ અહીં આવી તો હાલ તો એવું છે, હજી એમ જ હાલે ધીમે ધીમે. અને ભાઈ અત્યારે જાગી ગયા છે, કેમ કે જાગતો નહોતો, હલતો નહોતો. હું હાલો હાલો બાય બાય ટાટા ટાટા. ભાઈ ગયો, ભાઈ દોડીને આવ્યા. અને આપણે જો સવારમાં આપણે માતાજીને દીવા કરી નાખ્યા છે. જય મા ભગવતી, જય ચામુંડામાં. અને આપણા માટે જો આજે મંગળવાર રહ્યો છે એટલે મારા માટે ફરાળ બને છે. જો આ સૂકી ભાજી છે અને બટાટાની પતરી છે. અને આપણા માટે આ ટિફિન તૈયાર થાય છે. અને આજે આજે નાઈ નથી, ધરાણ હારા છે, ધરાણ તો જો આજે નાઈ નથી અને આપણા માટે આ ટિફિન બની ગયું છે.
Excuse me. નાઈ લીધું છે.
નાઈ લીધું છે, લાગતો જ નથી આ મોઢા પર.
Excuse me.
ધ્રુવંશભાઈ કેમ આજે હલતા નથી? ધ્રુવંશ છી કરે, છી કરે,
એ છી કરે છે. Excuse me.
તો છી કરે છે.
Excuse me.
અને હાલો, હું આવી ગયો છું ઓફિસથી ઘરે. ઘરે આવીને હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયો અને આપણે માતાજીને આપણે શ્રીફળ વધારવાનું હતું ને સુખડી ચડાવવાની હતી, તો આપણે સુખડી અને દીવા કરી નાખ્યા છે અને શ્રીફળ પણ વધારી નાખ્યું છે અને આપણે જમી પણ લીધું છે.
ખાઈ લે, પેટ નહીં ભર.
જો આ જમવાનું થઈ ગયું છે મારું કમ્પ્લીટ.
હવે હુઈ જવાનું છે.
જીગેશાએ ધ્રુવંશે પણ જમી લીધું અને મેં પણ જમી લીધું છે. મને મજા આવી ગઈ. મેં તો ફરાળ કર્યો છે, કેમ કે હું આજે મંગળવાર રહ્યો હતો એટલે મેં ફરાળ કર્યો છે. જો અહીંયા બેઠા છે ને મારે જો પાછળ જે ટીવીમાં મારો વ્લોગ ચાલતો હતો, અત્યારે જ બંધ થયો છે. જો વ્લોગ મારો ટીવીમાં ચાલુ છે ને, અમે જોતા હતા, મજા આવી જોવાની. જો જો હા, એવો મારો જો
મને શું ખબર, મેં તો લેતી બી નહીં.
પાવાગઢ વાળો છે આપણો વિડીયો.
લેવું છું મારું શું તારી પાસે?
મજા આવી જોવાની, ફેમિલી સાથે જોઈ મજા આવી આપણને. તમે અમારો વ્લોગ જોવો છો કે નહીં અમે કમેન્ટ કરીને બતાવો.
હા, રિપેરિંગ કરજો તો.
તો ચાલો અત્યારે આપણે અહીંયા વ્લોગ પૂરો કરીશું. તો ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમે કેવા કેવા બ્લોગ બનાવીએ અમે કમેન્ટ કરીને બતાવજો. તો ચાલો, બાય બાય.